નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં રહેતા અને મૂળ મધ્યપ્રદેશના 33 વર્ષીય ભરત જગદીશ શોભારામ ગત તારીખ 12ના રોજ મોડી સાંજના અરસામાં રાજપીપળા ચોકડી નજીક નેશનલ હાઈવે ઉપર ભરૂચ તરફનો રોડ ક્રોસ કરી રહ્યા હતા. તે દરમિયાન પૂરપાટ ઝડપે આવતા અજાણ્યા વાહન ચાલકે તેમને ટક્કર મારતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. જ્યારે અજાણ્યા વાહન ચાલક અકસ્માત સર્જી વાહન લઈ ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતની જાણ થતાં બી ડિવિઝન પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. તાત્કાલિક સારવાર હેઠળ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જોકે સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. બી ડિવિઝન પોલીસે મૃતક ભરત જગદીશ શોભારામના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.